શિક્ષણ સમિતિના સભ્ય અનુરાગ કોઠારીની હતી આ શાળા છેલ્લા ત્રણ મહિનામાં શાળાના બે માળ ગેરકાયદેસર વધારાયા હતા વિદ્યાર્થીઓની સુરક્ષા અને સલામતી ધ્યાનમાં રાખીને તાત્કાલિક ડિમોલેશન કરવા કરાઈ હતી લેખિત ફરિયાદ પાલિકાના ઇન્ચાર્જ કમિશનર એવા કલેક્ટરને પૂર્વ કોર્પોરેટર અસલન સાયકલ વાળાએ કરી હતી ફરિયાદ આ સ્કૂલમાં અગાઉ બે વખત નોટિસ આપીને ડિમોલેશન પણ કરવામાં આવ્યું હતું ઉપરાંત એક લાખ વહીવટી ચાર્જ પણ પાલિકાએ વસૂલ્યો હતો આ આસાતેજ ગેર કાયદેસર બાંધકામ નહીં કરવાની લેખિત બાહીદારી પણ લેવામાં આવી હતી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત ભારતે જનતા પાર્ટીના નેતાઓનો જન્મસિદ્ધ અધિકાર હોય એમ ગેરકાયદેસર કાયદેસર બાંધકામોની હારમાળા કરવામાં કોઈ પાછીપાની કરતા નથી અને પણ ખાનગી શાળાઓ જો સંચાલક ભારતીય જનતા પાર્ટીનો નેતા હોય તો એ તો બિલકુલ જાણે એને ભારતીય જનતા પાર્ટીએ ગેરકાયદેસર બાંધકામ માટે ઓથોરાઇઝ કરાય એ પ્રમાણે લોકો કામગીરી કરી રહ્યા છે આજ સુરતની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય ભાજપી નેતા એવા અનુરાગ કોઠારીની લિંબાયત ઝોનની અંદર ગોડાદરા સ્થિત ગેરકાયદેસર શાળાના ત્રીજા અને ચોથા માળનું બાંધકામ રાજકોટની ટીઆરપી ઝોનની ઘટના બાદ પણ ચાલુ રાખવામાં આવ્યું જેનું સુરત મહાનગરપાલિકા લિંબાયત ઝોન દ્વારા બે વાર ડિભોલ્યુશન કરવામાં આવેલ એક લાખ પંદર હજાર રૂપિયાની વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવે તેમ છતાં જાણે બધા નીતિ નિયમો અને વહીવટીતંત્રને ખિસ્સામાં રાખતા સત્તરો દુરુપયોગ કરીને એમ અનુરાગ કોઠારી ત્રણ અને ચાર માળનું બાંધકામ ચાલુ જ રાખેલું જેની ફરિયાદ મેં કમિશનરશ્રીને કરતાં કમિશ્નરશ્રીએ ગઈકાલે સાંજે એ શાળાને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવેલ છે પરંતુ આપણે એટલી જ વિનંતી કરીએ છીએ કે આ શાળા વિદ્યાર્થી પદાર્થ વિદ્યાર્થીઓને સલામત અને સુરક્ષા માટે સીલની કાર્યવાહી નહીં પરંતુ આવનારા ટૂંકા દિવસ અંદર એની કાર્યવાહી કરીને સત્તાનો દુરુપયોગ કરનારાઓને શાંત ઠેકાણે લાવવાની જરૂર દેખાઈ રહી છે અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે